નમસ્તે મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે આપણે આ કચોરી બનાવેલી છે અને કચોરી એકદમ સરસ રીતે ફૂલેલી છે. તો આ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, આપણે બનાવી લઈએ કચોરી. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આપણે પહેલાં થાળી લઈ લઈશું એક, અને એમાં આપણે એક વાડકી જેટલો મેદો લેવાનો છે અને આપણે પાછું એક વાડકી હજુ લઈ લઈશું આપણે. તો બે વાડકી જેટલો આપણે મેંદો લીધો છે. પા ભાગ જેટલી આપણે સોજી લીધેલી છે. સોજી આપણે ઝીણી લેવાની છે. એના અંદર એક ચમચી જેટલો અજમો લઈ લઈશું પહેલાં. એની અંદર આપણે થોડુંક તેલ અંદર ઉમેરી લઈશું. તો આપણે 2-3 ચમચી જેટલું પહેલાં તેલ અંદર ઉમેરી લઈશું આપણે, અને બરાબર આપણે મિક્સ કરવાનું છે. તે પહેલાં આપણે મીઠું લઈ લઈશું થોડુંક અને કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લેવાનું છે આપણે. તો બરાબર આપણે તમે જોઈ શકો છો કે આપણે મોણ આપણે મુઠ્ઠી બંધાય એ પ્રમાણે મોણ આપણે અંદર ઉમેર્યો છે અને થોડું થોડું પાણી અંદર ઉમેરતા આપણે લોટ એને બાંધી લેવાનો છે. અને લોટ આપણે રોટલી બનાવીએ એવો લોટ બાંધવાનો છે, બહુ કડક પણ નથી બાંધવાનો આપણે લોટ એને, એકદમ સરસ રીતે નરમ છે થોડુંક. તો હવે આપણે એને ઢાંકી દઈશું. ત્યારે આપણે વટાણા લીધા છે અને વટાણા આપણે બાફીને મૂકેલા છે એક વાડકી જેટલા. હવે આપણે મિક્સર જારમાં અધકચરા આપણે એને દળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે વટાણા આપણે અધકચરા આપણે દળી નાખેલા છે અને આપણે કઢાઈ લેવાની છે અને એની અંદર આપણે 2-3 ચમચી જેટલું તેલ અંદર ઉમેરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો હવે આપણે એની અંદર વરિયાળી છે એ થોડીક અંદર ઉમેરી લઈશું, 1 ચમચી જેટલી. જીરું છે એ પણ લઈ લઈશું આપણે અડધી ચમચી. તલ છે એ પણ લઈ લઈશું આપણે. હિંગ લઈ લઈશું આપણે થોડીક અડધી ચમચી. આપણે મસાલો કર્યો છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી છે એ અંદર ઉમેરી લઈશું. તો આપણે કમસે કમ 2-3 ચમચી જેટલું અંદર ઉમેરી લઈશું. જે પ્રમાણે તમને તીખાશ ભાવે એ પ્રમાણે તમે અંદર ઉમેરી શકો છો, પણ અંદર 2 ચમચી જેટલું મેં અત્યારે ઉમેર્યું છે મસાલો. બરાબર મિક્સ કરી લેવાનું છે એ પણ. અને સાથે સાથે આપણે જે વટાણાની પેસ્ટ કરેલી છે આપણે અધકચરી એ અંદર ઉમેરી લઈશું એક વાડકી જેટલું અને બરાબર આપણે બધું મિક્સ કરી લેવાનું છે.
તો કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લીધું છે આપણે. તો એને આપણે થવા દેવાનું છે બરાબર. એની અંદર થોડુંક મીઠું અંદર ઉમેરી લઈશું અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે પાછું. લાલ મરચું લઈ લઈશું આપણે અડધી ચમચી. ગરમ મસાલો લીધો છે આપણે પા ભાગ જેટલો. ધાણા જીરું લઈ લઈશું આપણે અડધી ચમચી. થોડી કોથમીર છે એ લઈ લઈશું અંદર અને બરાબર બધું મિક્સ કરી લઈશું અને આપણે એને 5-10 મિનિટ માટે થવા દેવાનું છે બરાબર. મસાલો બધો છૂટો થાય ત્યાં સુધી એને થવા દઈશું આપણે. તો તમે જોઈ પણ શકો છો, એકદમ સરસ રીતે બધું કોરું થઈ ગયું છે આપણો મસાલો અને આપણે નીચે પણ ઉતારી લીધો છે. હવે આપણે જે આમચૂર પાવડર છે એ અંદર ઉમેરી લઈશું. તો આપણે કમસે કમ 2 ચમચી જેટલો આમચૂર પાવડર અંદર ઉમેર્યો છે અને સાકરનો પાવડર લીધો છે આપણે, એ પણ લઈ લઈશું અંદર. 1 ચમચી જેટલો હજુ લીધો છે, હજુ આપણે 1 ચમચી લઈ લઈશું મીઠાશ માટે. અને બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ પણ શકો છો, મસાલો એકદમ સરસ રીતે બધો જ છૂટો થઈ ગયો છે આપણો. તો આવી રીતે બધું મિક્સ કરી લીધું છે આપણે કમ્પ્લીટ રીતે. હવે તો બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે સાઈડ પર મૂકી દઈશું આપણે એને. હવે આપણે લોટ જોઈ લઈએ. તો લોટ આપણો સરસ રીતે 10-15 મિનિટમાં સરસ રીતે પલળી ગયો છે. તો હવે આપણે એના અંદર થોડુંક તેલ અંદર ઉમેરીને મસળી લેવાનો છે. તો બરાબર આપણે એને કમ્પ્લીટ રીતે મિક્સ કરી લઈશું આ રીતે તેલથી. અને સરસ થઈ ગયો છે આપણો લોટ એકદમ સરસ રીતે. હવે આની અંદર આપણે લુવો લઈ લઈશું. તો લુવો તમે તમારી રીતે લઈ શકો છો. જો મોટી બનાવવી હોય કચોરી તો એ પ્રમાણે લેવાનો છે, જો નાની બનાવવી હોય તો એ પ્રમાણે તમારે લઈ શકો છો. તો આપણે આ વખતે નાની કચોરી બનાવવાની છે, તો આપણે નાનો અમથો આવી રીતે લુવો લીધો છે અને ગોળીઓ આવી રીતે નાની બનાવી લેવાની છે આપણે બધી. તો આવી રીતે નાની નાની ગોળીઓ આપણે કમ્પ્લીટ રીતે બનાવી લઈશું. હવે આપણે લુવો લીધો છે, તો લુવાને આપણે બરાબર દબાવીને આવી રીતે હાથેથી આપણે પ્રેસ આપીશું. તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર જે આ ગોળી કરેલી છે એ અંદર ઉમેરી લઈશું.
તો હવે આપણે કમ્પ્લીટ રીતે આવી રીતે અંદર ઉમેરીને આ રીતે પ્રેસ કરીને ઉપરથી આપણે દબાવી લઈશું અને આવી રીતે કમ્પ્લીટ રીતે દબાવીને આપણે એના અંદર કશું લગાવ નથી, કશું પાણી વાણી, અને આવી રીતે સેજ દબાવી લઈશું હાથેથી જ આપણે ઉપરથી, અને જરીક ટોચ કરીને આવી રીતે કમ્પ્લીટ કરીને કાઢી લઈશું એ વધારાનો ભાગ, અને દબાવીને આવી રીતે જરીક હાથેથી પ્રેસ કરી લઈશું, દબાવી દેવાનો છે આવી રીતે. એવી રીતે હવે આપણે બધી કરી નાખીશું આપણે. અને તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને આવી રીતે કચોરી આપણે બધી અંદર ઉમેરી લઈશું. એવી રીતે આપણે 3-4 કચોરી આપણે અંદર ઉમેરી લેવાની છે અને હવે આપણે એને ધીમા તાપે જ થવા દેવાની છે. એકદમ ધીમા તાપે આપણે કરીશું, જેથી આપણે અંદરનું જે પડ છે એ પણ સરસ રીતે થઈ જાય અને ઉપરથી તળાય અને અંદરથી ના તળાય એવું નથી કરવાનું, આપણે બરાબર અંદરથી ધીમા તાપે થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કમસે કમ 10 મિનિટ જેવી થઈ ગઈ છે આપણી અને એકદમ ધીમા તાપે આપણે ઉતારેલી છે અને સરસ રીતે થઈ ગઈ છે કચોરી આપણી. તો આ વખતે શિયાળામાં તમે જરૂરથી બનાવજો, કેમ કે અત્યારે શિયાળામાં વટાણા ભરપૂર પ્રમાણમાં મળે છે. તો આવી રીતે બધી કચોરી આપણે કમ્પ્લીટ રીતે કરી નાખવાની છે. તો તમે જોઈ પણ શકો છો એકદમ સરસ અને ફૂલેલી છે કચોરી. તો તમે એને આમલીની ચટણી કાં તો પુદીનાની ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.